રાજ્યના મેડિકલના વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકાર સારા સમાચાર લાવી છે. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં એક મહત્વનો નિર્ણય લેવાયો છે, જે રાહતના સમાચાર તરીકે જોવામાં આવી રહ્યો છે. શું નિર્ણય લીધો છે રાજ્ય સરકારે મેડિકલ સ્ટુડન્ટ્સ માટે, વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગાંધીનગર ખાતે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળી હતી. આ કેબિનેટની બેઠકમાં મેડિકલના છાત્રો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય રાહતનો છે. આ સમાચાર કંઈક આવા છે કે જેમાં રાજ્ય સરકારે GMERSની કોલેજમાં ફીમાં ઘટાડો કર્યો છે. જે વધારો રાજ્ય સરકારે પહેલાં કર્યો હતો એ વધારામાંથી ઘટાડો કરવામાં આવ્યો છે, એટલે કે વધારો તો થયો છે, પરંતુ જે અસહ્ય વધારો છે તેવું કહેતા હતા અને વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા હતા. સંગઠનો પણ માગણી કરી રહ્યા હતા રાજ્ય સરકાર પર ફેર વિચારણા કરવા માટે. તેમાં રાજ્ય સરકારે ફેર વિચારણા કરી અને નિર્ણય કર્યો છે, જેમાં મેડિકલના GMERSની કોલેજીસ માટે ફી નક્કી કરવામાં આવી હતી રૂપિયા 5.5 લાખની, તેના બદલે હવે 3.75 લાખની ફી ચૂકવવાની રહેશે. જ્યારે બીજી તરફ મેનેજમેન્ટ કોટા માટે જે 9 લાખ ફી હતી તેને વધારી રાજ્યની સરકારે 17 લાખ કરી હતી. તેમાં ફેર વિચારણા કરી આજે કેબિનેટે નિર્ણય કર્યો છે, રૂપિયા 12 લાખ તે ફી વધારો રહેશે, એટલે કે 9 લાખમાંથી 17 લાખના બદલે 12 લાખ ફી નક્કી કરવામાં આવી છે મેનેજમેન્ટ કોટા માટે. તો આમ જોવા જઈએ તો મેનેજમેન્ટ કોટાની ફીમાં રૂપિયા 3 લાખનો વધારો થયો છે. ગવર્મેન્ટ કોટામાં રૂપિયા 45,000 જેટલો વધારો થયો છે. આ મામલે રાજ્યના પ્રવક્તા મંત્રી rushikesh patel એ શું જણાવ્યું, સાંભળો વિડીયોમાં.
ગઈકાલે એનએમઓ, એબીવીપીના કાર્યકર્તા મિત્રો, આઈએમએના હોદ્દેદાર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે GMERS અંગેની ફી વધારાના મુદ્દે ખૂબ બૃહદ ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એ ચર્ચાની જે વાત હતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં વિગતે વાત મૂક્યા પછી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં એ ફી વધારો જે કરવામાં આવ્યો છે એમાં ઘટાડાની વાત ખૂબ કેવી રીતે કરવી એની ચિંતા વ્યક્ત કરી અને એની સાથે જે 5.5 લાખ રૂપિયાની ફી કરવામાં આવી હતી એ 3,75,000 ફી કરવામાં આવી છે. અને સાથે જે મેનેજમેન્ટ કોટાની વાત હતી એને પણ 9 લાખમાંથી 12 લાખ કરવામાં આવી છે. એમાં 3 લાખનો વધારો અને પેલામાં લગભગ 45,000 રૂપિયાનો વધારો. આમ ખૂબ રાહત આપતો નિર્ણય આદરણીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટે કર્યો છે.
તો હતા રાજ્યના પ્રવક્તા મંત્રી rushikesh patel, જેઓ GMERSની કોલેજમાં મેડિકલ કોલેજની ફીના ઘટાડા મામલે સમાચાર આપી રહ્યા છે. પરંતુ આપણે સમજવાનું છે કે જે વધારો રાજ્ય સરકારે કર્યો હતો તે વધારામાંથી ઘટાડો કરવામાં આવ્યો છે, કારણ કે કેટલાક છાત્ર સંગઠનો સાથે વિદ્યાર્થીઓ પણ રસ્તા પર જોવા મળ્યા હતા. તેમનું કહેવું હતું, મેડિકલના છાત્રો માટે આ અસહ્ય ફી વધારો છે. ગરીબ બાળકો આ મેનેજમેન્ટ કોટા કે ગવર્મેન્ટ કોટાની ફી ભરવા માટે પણ સક્ષમ નથી હોતા, તો વાલીઓના બાળકો મેડિકલ ક્ષેત્રમાં આગળ વધે તે સપના કેવી રીતે સાકાર થશે? ત્યારે રાજ્યની સરકારે રાહતભર્યો આ નિર્ણય લીધો છે. આ જ પ્રકારના સમાચારો, આ જ પ્રકારના અહેવાલો વિગતવાર મેળવતા રહેવા માટે Navajivan News પર જોડાયેલા રહેજો. આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.